ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. 10:30 વાગે, ના 11 વાગી ગયા. 11 વાગે ગુડ મોર્નિંગ થાય છે. ઉઠી તા કયું ના ગયા, પણ બ્લોગ અત્યારે ચાલુ કર્યો. 11:15, 11:30 થાય છે. અને મારી મમ્મી જો રોટલી બનાવે છે.
તારી બાની એમ જ હોય. થેપલા પોચા પોચા થેપલા.
એવા બનાવો ત્રિકોણ.
તો આ રોટલી ખાવાની મજા આવે ને એવી ઓલી ફૂક લગડી રોટલી બાયું આસી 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 કાગળ જેવી કરી નાખે.
જો એ એવી રોટલી બનાવે છે, બનાવે ને પડવાળી.
પણ આવા થેપલા બનાવો પોસા પોસા અને ખવડાવો.
પણ બધાને એવા ના આવડતા હોય ને.
એ આપણે થેપલા થેપલા ના આવડે બાયું બધું, એમાં રોટલી કરી નાખે. થેપલા જીનતા હોય, રોટલી મોટી હોય.
ને જો શાક પાકે છે રીંગણા બટેકાનું.
આમ જબરો પીંડો આપણે બાંધી નાખ્યો છે, આપણો હાથ છે ભારીંગો.
શાક એમ શાક મોરવા વળગાડીને મમ્મીને એટલે.
હા, મારો હાથ કુદરતી એવો ભારીંગો છે ને, મને થોડું મોરતા ના આવડે, થોડી રોટલી બનાવતા ના આવડે. જો જબરો પીંડો બંધાઈતા ગયો, પણ હવે વણવો વહેમો લાગે ગરમીનો.
અને ફ્રૂટ સલાડ બનાવવાનું છે, તો શાક પાકી જાય ને તો પછી આપણે વર્ગી બકડીઓની તૈયારી કરી લીધી બધી.
દૂધ દેવાનું કરવા બહુ મજા આવે આ પોચી રોટલી ખાવાની. આને કહેવાય તન પડવાળી.
હા, તન પડવારી.
એટલે તન પડવાળી રોટલી હોય ને કૂણી કૂણી રહે. હજી તો આપણે બધાને છે ને ઘીવાળી સોપડી, પણ બધાને ફાવતી જ નથી ઘીવાળી. બાકી ઘી લગાડો તો હાંજ સુધી રોટલી એવી ને એવી કોણી કોણી દિવસ. જો ચાર પાંચ સાડા તો વીણા ના મારો ને તો થેપલું વણાઈ જાય.
અને જો તડકો ધૂમ પડે છે, કેવો તડકો પડે જો.
ધૂમ ધૂમ તડકો છે.
બહાર નીકળવાનું મન થતું નથી.
આપણે ક્યાં નીકળવું છે?
આ પણ કંઈક લેવા જવું હોય ને તો એમ થાય કે અહીંયા આવીને પાછા તો કંઈ હુજે નહીં, અંધારું અંધારું લાગે.
ત્યાં અહીંથી છે ને રિટર્ન ગરગડતી
ને જ્યાં અહીંથી અમારા બારીમાં પવન આવે ફૂલે ફૂલ.
હાઈલા કંઈક લેવા જવું હોય ને ચંપલ પહેરી અને ગરગડતી હળી મુકાય પાછા.
હા, હાલો, કોઈને તાળિયા ખાવા હોય તો આવી જાવ. જો ફ્રીજમાં પડ્યા છે, ઠંડા કરવા મૂક્યા તાળિયા. કોઈને ખાવા હોય તો આવી જાવ. આ જો અમે લાલપુર ગયું હતી આઈસ્ક્રીમ ખાવા, અહીંયા થોડોક વીડિયો ઉતાર્યો હતો, બહુ જાજો નથી ઉતાર્યો. હું ને મારી મમ્મી બે ગયું હતી.
અહીંયા આવી મસ્ત આઈસ્ક્રીમ. આ બાજુ આવી જાય આમ.
તેની બાજુમાં જ છે દુકાન. કીધું હાલો, ગરમી બહુ છે ને, એ આઈસ્ક્રીમ ખાધી. મેં આઈસ્ક્રીમ લીધી, મેં કોન લીધું, મને કોન બહુ ભાવે.
દીપ ગાડું ભરીને આવી ગયો છે બર્તનનું. એટલે એટલે આવે, નકર પછી પડી જાય જાજા ભરીને તો. હજી થોડા ખારવાના બાકી છે. હમણાં ઝાડવા કાપ્યા ને નડતા હતા એટલા ઝાડવા, તે મલક બર્તન થઈ પડશે. પછી બર્તનનો આગો જઈને હમણાં 2 વર્ષથી કાપ્યા નથી. અને જો મકાઈ પાછી ચાલુ કરી. હવે જયદીપ બળદ ઓલું શું કહેવાય, ગાડું ખાલી કરશે, બર્તનનું ગાડું ખાલી કરશે જયદીપ હવે. અને મકાઈ આવી ગઈ લાલપુરથી. અને જા માથે પંખા ચાલુ છે ને એને ભૂરીને આ ઊભી ને ઓલી બેઠી ને. અહીં થોડી થોડી હવા આવે, આને બહુ ના આવે પાડાને, કારણ કે આના બે ઉપર હે પંખા. પછી પંખા કેટલાક હોય કા સિંધુ? હવા આવે પણ આમ પવન નામી છે, આમ આમથી આવે પવન એટલે વાંધો ના. જો ઓલો રાયડું દે એવો છે પાડો એક, રાયડું જ દીધા રાખે આખો દી. શું છે? અવાજ ના કરતો.
શું છે કહેવાનું?
હવે જો દૂધ ગરમ થાય છે, બપોર થઈ ગયા. આપણે અરાણ બનાવીને રાખ્યું ને તે સાંજે માન ઠંડુ થાય. અને ખાંડ પડે છે એમાં અટકર અઠે ગઠે.
એ બધું અઠે ગઠે જ હોય મેં.
બસ તાકે.
બસ કહેવાનું હોય, મીઠો હોય તો પીવાની મજા આવે.
અને આજે આપણે આ દૂધમાં જરાક ઓલું થઈ ગયું છે, આખી કેટલી ભરીને રાખી હતી પણ એમાં ચા વધારે થઈ ગયો ને. સાંજે આપણે થોડુંક ગરમ કરીને વળી પાછું નાખી દઈશું, દૂધ ભળી જાય, ઠંડુ થઈ જાય, લીલું લીલું બનવાનું છે કે ફ્રૂટ સલાડ. ના ઠંડુ દૂધ આપણે ઠંડે ઠંડુ થોડુંક આમાં ગરમ કર્યા વિનાનું મિક્સ કરીને એના પાવડર હશે.
નાખ દે બધું, વાંધો નહીં. રાખ્યું તો જ વધારે પણ છે ને ચા પાણી થોડુંક જોઈ ગયું વધારે.
હવે સાંજે આપણે ગરમ કરીને પાછું આમાં નાખ્યું, બીજું એડ કર્યું. આમાંથી આપણે આ બધી ગાંગડી ભાંગી નાખી. જો લીલું લીલું થાય છે. ફ્લેવર ઘણા હતા, મેંગો ફ્લેવર હતું, સ્ટ્રોબેરી હતું, ગુલાબ હતું. આપણે આ પિસ્તા લીધું જારી કસ્ટર્ડ પાવડર પિસ્તા ફ્લેવરનું.
બોલું ના ભાવે ગુલાબ વાળું ને?
મને ગુલાબ તો જરાય ના ભાવે, ગમે એ કઈ આઈસ્ક્રીમ કે હોય ને તો મને ગુલાબ ભાવે જ નહીં.
મેંગો. અને એને પેલા આપણે ખોખું લીધું તે કયું હતું?
સ્ટ્રોબેરી ના ભાવે. એ તો હતું બધું મિક્સ, ના વેનીલા હતું, વેનીલા.
બહુ અસલ આવે એ.
અને આપણે આઈસ્ક્રીમનું લઈ લેવાનું.
એટલે એ પીળું છે તો કે સફેદ?
ઈ તો આમ કલર જ નહોતો પકડતો, આ તો લીલું લીલું થાય છે મસ્ત.
આજ ખેર વળી બીજું આજ લીલા કલરનું લઈ આવ્યું ખોખું, એટલે અસલ ફ્રૂટ સલાડ બનાવી છે, ફ્રૂટ સલાડ.
વેનીલા હશે ને, વેનીલા ના, પિસ્તા ફ્લેવર.
તો દૂધ કોલ્ડ ડ્રિંક એમાં કેવી રીતે?
જો મસ્ત અસલ ઘોરાઈ ગયું. એ તમે બનાવ્યું નથી કોઈ દી, આપણે કોક દી બનાવશું એ.
એ તો કહું, દૂધ કોલ્ડ ડ્રિંક એમાંય પાવડર નાખવો પડે દૂધ કોલ્ડ ડ્રિંકમાં. પહેલાં હે ને આપણે આ ફ્રૂટ સલાડ બનાવીને આજ સાંજે પી લઈ અને પછી આપણે બનાવશું આઈસ્ક્રીમ. એનોય આપણે પાવડર લઈ આવ્યા છે આઈસ્ક્રીમનો. ટ્રાય તો કરી.
દૂધ તો આપણે ઘરનું છે, વેચાતું લેવું પડે.
હા, ટ્રાય કરવાનું છે.
દૂધ તો ઘરનું છે,
હા,
બકડ્યું કર્યું દૂધ કેટલું.
સાંજે મિક્સ થઈ જાય પાછું, મજા કરીને.
હજી 2 લીટર આપણે સાંજે નાખી દેવું એટલે 4 લીટરનું ફ્રૂટ સલાડ આપણે બનશે. આટલું તો જોઈ જઈએ, મજા આવે ખાવાની. પાછું હજી દૂધ આમાં બરે ને, ખાંડ ઓગળી જાય ને પછી આપણે નાખશું. પાકવા આવે ને ઓલું પાકવા હું જરા ઘાટું થઈ જાય ને દૂધ, પછી આપણે પાવડર નાખશું. હાલો તો એ કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયામાં. આપણે દૂધ ઉકાળી લઈ પછી મળીએ. આમાં જામી ગયું પાછો કરી લે.
ચમચી હલાવ ને ખારી પેટ.
જો મસ્ત દૂધ ઘાટું થઈ ગયું, 1.5 લીટર જેવું રહ્યું.
એમ તો બહાર હું બહુ પડે, ઘાટું થાય ને તો ફ્રૂટ સલાડ અસલ થાય.
એટલે આપણે આમાં નાખતા જવાનું, મિક્સ કરતા જવાનું. જો થઈ ગયું ને લીલા કલરનું, એકદમ ઘાટું ઘાટું થઈ ગયું. હવે આપણે આમાં સાંજે દૂધ મિક્સ કર્યું ને ત્યાં તો આ થોડું કાચું થાય, નકર અત્યારે તો એકદમ ઘાટું થઈ ગયું.
તો ફ્રીજમાં કલાક એક રહે ને વધારે, એટલે એકદમ મસ્ત પાછું ઘાટું થઈ જાય.
જો કેટલું ઘાટું થઈ ગયું છે.
હવે ગેસ બંધ કરી દે ને, જામી જાય.
જો આવી રીતના અહીં થવા માંડે ને એટલે થઈ જાય. ને આપણે હાવ એન્ડમાં નાખ્યું ફ્રૂટ સલાડ, ઓલા ફ્રૂટ સલાડ હું પાવડર આપણે હાવ એન્ડમાં નાખ્યો, મસ્ત ઘાટું થઈ ગયું ને. હવે આજ રાબડું જ ખાલી આપણે મૂકવાનું છે. અત્યારે આમાં ફ્રૂટ નહીં નાખી.
ગેસ બંધ કર્યો
હા, અત્યારે આપણે આમાં ફ્રૂટ નહીં નાખી, રટ નાખી.
પણ કેળા હે ને ઓલા બહુ થઈ જાય.
હા, એટલે હું ગરમ ગરમમાં કેળા નાખીને તો કેળા હવે બાફલ જેવા થઈ જાય, એટલે મજા ના આવે. એટલે આપણે હવે એકદમ ઠંડુ થવા દેવું હવે પાણીમાં રાખીને પછી આપણે ફ્રીજમાં રાખવા જાઉં, નકર ફ્રીજની પ્લેટ તપી જાય.
અને ફ્રૂટ છે ને બધું સુધારીને રાખી દેજે.
જો કેવું ઘાટું થઈ ગયું, એકદમ થઈ ગયું ને એકદમ ઘાટું. હા,
હા, ઘાટું. જો હું જયદીપને નીને હેઠા કાપતા હતા ને અહીંયા દેવા ગઈ હતી પાણી અને વીણી આવી હુડિયા. જો આ હુડિયા
કીની કીની ખાધા કમેન્ટમાં કહેજો.
કૂણા કૂણા છે રૂપાના હુડિયા અને ખાવાની એવી મજા આવે. ઘણા માણસ કહેતા હોય ને કે બારે માહી કે બધી વસ્તુ જડે. ના, બારે માહી બધી વસ્તુ ના જડે. ચોમાસામાં જ્યાં હુડિયા શું કહેવાય, માવઠાનો વરસાદ થયો હતો ને, નકર વરસાદ થાય ને પછી જ હુડિયા થાય.
એટલે બારે માહે જ કહેવાય.
પણ આ માવઠું થયું હતું એટલે વેલા અસલ કોરાઈ ગયા ને હુડિયા થઈ ગયા. તે હું વીણી એવી ગરેડામાંથી અસલ કૂણા કૂણા, બહુ મજા આવે હુડિયા ખાવાની. હુડિયા ખાવા હોય ને તો ચોમાસામાં આવજો, આપણે અહીં રસ્તામાં બહુ જ થાય. ઈલા ખાઈ જતી તું કહો જારે જરીક બધાને બતાવું. બહુ મસ્ત મજા આવે ખાવાની, કૂણા કૂણા હોય ને તો જ ભાવે.
ઘણા એને ખબર નહીં હોય હુડિયા એટલે.
હા, ઘણા માણસને નહીં ખબર હોય કે હુડિયા વસ્તુ શું કહેવાય, પણ આ હુડિયા ખાવાની બહુ મજા આવે. અને ચોમાસામાં કટોલા છે ને એ આપણે ચોમાસામાં જ ખાવા જડે. એ શિયાળામાં કે ઉનાળામાં કે આપણે કટોલું જોવા ના જડે. એવી બે ત્રણ વસ્તુ છે. પછી કલી ભાજી છે, આપણે અહીં ધાર ઉપર બહુ થાય કલી ભાજી, ચોમાસામાં જ ખાવા જડે. જ્યાં ખાવા માંડી આગળ બધા હુડિયા ખાઈ જાય.
કુણા કુણા હે ને એટલે મજા આવે ખાવાની. ઘઈટા હોય ને તો મજા ના આવે. બહુ મસ્ત. બધા કરતા વધારે મન ભાવે મારા ઘરમાં.
બેગ દેતા ખરી
છોકરા ના ખાય.
જો એમ કે છોકરાથી ના ખવાય એમ કે આ અમારા છોકરાનું કે મને કે
છોકરા ના ખાય. હું થોડો છોકરો
આગળ પૂંછડીયું કાપતી જાહે અને બધા હુડિયા ગાયબ. આગળ મને બે હુડિયા દીધા. ત્રણ વેલામાંથી એક જબરી બધી મુઠ્ઠી ભરાણી હતી, એ એક પછી એક જો વયું જાય છે. એ સાવ જતા ખરી ખાઈ ગઈ ને બધા, જો પૂંછડી વધવા દીધી, બધા હુડિયા ખાઈ ગઈ. ખાસ ઓળખી છે જો
કઈ નથી ખાધો પેલે.
વિશાળી મંગળવાર રહી ભલે ને ખાય.
ખબર કરે. ખુલ્લી હવામાં બધા બેઠા બેઠા રાવણા ખાય છે અને આમ જયદીપભાઈ ગાડું ખાલી કરે છે બર્તનનું.
એટલું કહેવાય કીડી ઉપર.
કોણ લઈ એમ?
બધા પાકેલા જ છે.
બસ કીધું.
એમ બસ નથી કીધું, બોલવાનું બસ. જો કવડા કવડા હે રાવણા, મસ્ત મોટા મોટા.
આમાં કાકરી ગરી ગઈ હેઠા પડ્યા હોય ને.
હાલો બધા ખાવા, મજા આવે છે.
હાલો લક્ષ્મણ મામા.